હજુ પણ આગામી 48 કલાક ગુજરાત માટે ભારે રહેશે. હવામાન વિભાગે 20 જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ થઈ શકે છે તેવી આગાહી કરી છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર હજુ પણ ભારે વરસાદ થઈ શકે છે. છેલ્લા 2 દિવસમાં ઉત્તર ગુજરાતમાં એવો વરસાદ પડ્યો કે સમગ્ર રાજ્યમાં ઉત્તર ગુજરાત એ વરસાદની ટકાવારીમાં પહેલા ક્રમે આવી ગયું. ગુજરાત પર થઈ છે ત્રણ સિસ્ટમો સક્રિય. દક્ષિણ ગુજરાતમાં હજુ પણ જોવા મળશે મેઘ સવારી. હવામાન વિભાગ દ્વારા કરેલી આગાહી પર ધ્યાન દઈએ તો આણંદ અને પંચમહાલમાં ભારે વરસાદ થઈ શકે છે, તો સાથે જ દાહોદ અને વડોદરામાં પણ ભારે વરસાદની આગાહી. છોટાઉદેપુર, નર્મદામાં પણ ભારે વરસાદની આગાહી, તો સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ ભારે વરસાદની આગાહી. અમદાવાદ, ગાંધીનગરમાં પણ વરસાદની આગાહી, તો સાથે જ સાબરકાંઠા, બનાસકાંઠા, અમરેલીમાં પણ વરસાદની આગાહી. અમુક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી, તો ક્યાંક છૂટાછવાયા વરસાદની આગાહી છે. 3 ઓગસ્ટથી આવી શકે છે મેઘરાજાના તોફાની બેટિંગનો રાઉન્ડ, તેવી હવામાન વિભાગના નિષ્ણાત આંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી 6 ઓગસ્ટથી 10 ઓગસ્ટ સુધી દક્ષિણ ગુજરાતમાં જોરદાર એન્ટ્રી પાડી શકે છે મેઘરાજા. તાપી નદીનું સ્તર વધવાની પણ શક્યતાઓ આંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. સાથે જ તહેવારોમાં પણ મેઘરાજાનું જોર જોવા મળી શકે છે. જન્માષ્ટમી દરમિયાન પણ પડી શકે છે ભારે વરસાદ.